રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આગામી સમયમાં રાજ્યમાં રહેશે સાર્વત્રિક વરસાદ. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી ખાડી જે છે એક સાથે સક્રિય થઈ છે, ત્યારે અરબી સમુદ્રમાં સાયકોલેશન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયું, જ્યારે બંગાળની ખાડીમાં સર્જાઈ છે લો પ્રેશર સિસ્ટમ. એના જ કારણે ચોવીસ અને પચીસ ઓગસ્ટે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે અંતિમ સપ્તાહમાં Gujarat માં અતિ ભારે વરસાદ રહેશે. ચોવીસ ઓગસ્ટ સુધીમાં Gujarat માં ભારે વરસાદ રહેશે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી.
આવનારું એક અઠવાડિયું Gujarat ની અંદર સાર્વત્રિક અને સારા વરસાદો આપે તેવા સંકેતો આપી રહ્યું છે. આમ જોવા જઈએ તો ઘણા વર્ષ પછી પ્રથમ વખત એવું બની રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે. કે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી દક્ષિણ Gujarat અને ભાલ વિસ્તાર છે અથવા તો જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે, દરિયા કિનારેના જિલ્લાઓ છે, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ જેવા વિસ્તારો, બોટાદ, આ તમામ વિસ્તારોને સારા વરસાદો આપે તેવી શક્યતાઓ છે. એ સાથે જોવા જઈએ તો અત્યારે જે બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે, એ લો પ્રેશર છે એ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે. ચોવીસ અને પચીસ તારીખથી રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે, કેમ કે એ લો પ્રેશર જે આવી રહ્યું છે અને અરબ સાગરની સિસ્ટમ એમાં મર્જ થશે, એ વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન બની અને Gujarat ઉપરથી પસાર થશે, જેને કારણે Gujarat ના તમામ રિજનો હોય, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય Gujarat, ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat, તમામ સેન્ટરોની અંદર ભારેથી અતિભારે અને સારા વરસાદો પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.